ફ્રેન્ડ એક આપણે શું કે વ્લોગર મળી ગયા છે, તો આપણે જાય છીએ એને મળવા. તો ચાલો. હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને જો આજે છે ધનતેરસ, તો બધાને હેપી ધનતેરસ. અને બહુ દિવસ પછી આપણે બ્લોગ શૂટ કર્યો એવું છે બધું. અને કાંઈ જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને રૂમ સાફ કરી નાખી સરસ મજાની. જો તમને બતાવું, જો ઇસ્ત્રી કરી ચોડીની, તો હજી મૂકવાનું બાકી છે. ચલો આપણે રૂમ થઈ ગઈ સાફ સફાઈ. કિચન બતાવું, ચલો. જો કેવું જગજગારા મારે આ શું થોડાક દીમાં એવું ને એવું થઈ જાય. જો અત્યારે કેટલું મસ્ત સાફ લાગે. બસ થોડાક દિવસ થશે ને તો પાછું બધું એમાં હવે શાળો આવ્યો એટલે બહુ ધૂળ ઉઠશે ને તો પાછું બધું એવું ને એવું ભરાઈ ગયું, એવું બધું છે. ને યુવીને નિત્યમ ગયા છે દેહમાં, દાદા આવ્યા હતા તો એને લઈ ગયા છે. અને હું ને પરેશ બેસી, બસ એવું છે. ચાલો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. અને આપણે કંઈ દેહમાં ઓણ જવાનું નહોતું, કેમ કે આપણને ખબર ન્યૂ માણકી લીધી છે, તેના હપ્તા ધડાધડી ધડાધડી હપ્તા આવે, એટલે થોડોક મંદીનો માહોલ છે. એટલે શું કહેવાય, આપણે કાંઈ જવું નહોતું. મેં કીધું લાભ પાછા પાસ પ્રશ્ન ચાલુ થઈ જાય, એટલે મેં કીધું વણકું કાંઈ બગાડવા જવું નથી. ને દેશમાં જઈએ એટલે આપણે પંદરથી વીસ હજાર રૂપિયા હોય ત્યારે જઈને પાછા આવી. અત્યારે ટિકિટ ભાડા કેવડા થઈ ગયા, આવવા જવાનો પાંચ હજાર તો એ જ જોવે એવું છે. એટલે મેં કીધું વણકું બંધ રાખી દઈ, એટલે કાંઈ દેહમાં આપણે ગયા નથી. ને યુવીને નિત્યમને દાદા આવ્યા હતા તે લઈ ગયા, એવું બધું છે. તો ફ્રેન્ડ મારે જો વહુ લાડી તૈયાર થાય છે, હું તમને બતાવું છું. શું લગાવ્યું? જો વહુ લાડી લગાવે છે મારી વહુ લાડી. પાવડર લગાવશે, પછી બોડી લોશન લગાવશે, શાળો હોય ને તોય પાવડર લગાવે. હા, વહુ લાડી જો વાળ બાળ કટિંગ કર્યા છે, તૈયાર થઈ ગયા, એવું છે બધું. કઈ નહીં, ચાલો પરેશને શું કહેવાય ગિફ્ટ આવી છે, હું બતાવું. ગિફ્ટમાં ચોકલેટું, ફટાકડા એવું બધું જો આવી કઈ ગિફ્ટ આવી છે. તો ચાલો ચાલો ફ્રેન્ડ, હું તમને ખોલીને બતાવું બરાબર ગિફ્ટમાં શું છે. લે આમાં તો સાંજે આવ્યું એટલે થોડુંક ખવાઈ ગયું કા પરેશ? જો ચોકલેટ ચોકલેટ, પછી આ કયા ફટાકડા છે? પાંચસો પંચાણું ધડાકા સુતળી બોમ્બ આપ્યા છે ગિફ્ટમાં. પછી આમાં સકડી છે અને આ દાડમ જેવું કંઈક છે. અને આમાં શું હતું? કાજુ બદામ હતા કા, એ સાંજે મેં કાઢી લીધા આમાંથી. બે ચોકલેટ મેં ખાધી, પરેશે બે ખાધી, મેં એક ખાધી ચોકલેટ કા. આવી રીતના ચોકલેટ આવી છે જો. આવું કેવું પેકિંગ કેવું કરે એવું જો મસ્ત કા, પેકિંગ સરસ કરે એવું, અંદર ચોકલેટ ને એવું બધું છે. બસ મેં તો કીધું કેવડું મોટું હશે આમાં અંદર.
ચોકલેટ છે સરસ સરસ. અને ચકડી આપણે છે ને યુવીની નેન હાટું રાખી છે, આપણે ત્યાં ફોડવા ન હોય ફટાકડા એવું છે, એટલે આ ફટાકડા રાખ્યા છે યુવીની નેન હાટું. ને ચોકલેટ આપણે ખાઈ જવું અને બે યુવી હાટું નિત્યમ હાટું બબે રાખશું. આ એક હશે હું ખાઈ જઈશ, અડધી અડધી ખાઈ જાવ આપણે, બરાબર ને? અને એવું છે બધું. કાંઈ નહીં, ચાલો આવી ગિફ્ટ મળી છે અમને સરસ મજાની. કા પરેશ, ચલો જો ફ્રેન્ડ, આપણે પગ પગલા લગાવી દીધા છે બે બાજુ નવા નવા લાવ્યા. સાથિયા છે ને લેવાના લેવાના એમ કરીને ભૂલાઈ ગયા છે, અત્યારે જવું જ છે લેવા. જો વચ્ચે આ બાજુ છે ને બે સાઈડ સાથિયા લગાવી દઈશું, અહીં પગલા લગાવી દીધા છે કા. અત્યારે અમારે જવું છે ગાયત્રી બાજુ જાય કા, ગાયત્રીમાં જવું છે પગલા ને અમુક વસ્તુ લેવી છે એવું છે બધું. તો જો અત્યારે જાય છે, તાળું મારે છે. ચાલો ફ્રેન્ડ, નીકળી ગયા આપણે ગાયત્રી સાઈડ. શું કહેવાય, બે એકલા એકલા છે, આટા મારવી કા, આટા મારી એવું છે, છોકરા છે એવું નથી એટલે કઈ મજા નથી આવતી, હોય ને તો બગડાટી મજા આવે. એટલે બે છે એટલે ઘરે કઈ ગમે નહીં, નીકળી જાય કા, કઈ નહીં. ઓહો હો, આયા છો, કઈ નહીં. ચાલો ગાયત્રી સાઈડ જાય, આટા મારવી એવું છે બધું. આપણે પૂગી ગયા ગાયત્રીમાં. પરેશ શું કહેવાય, ગાડી પાર્ક કરવા જાય છે અંદર. ગયા મુકેશ, વાહ રહી જાહે એકદમ સરસ મસ્ત છે ડિઝાઇન બધી મસ્ત. ચાલો આપણે આવી ગયા ગાયત્રીમાં અને પેર જોઈશી, ધ્યાનમાં આવે તો લેવી. બ્લેક કલર સારો લાગે છે એ જોઈએ આપણે કા ત્યાં લઈ લઈએ આમાંથી દસ ની જોડી. ચલો આમાંથી લઈ લઈએ, એક કાઢ દો ને, એક જોડી કાઢ દો આમાં. પતંગિયા ગયા પગલા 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 આમાંથી તો આપણે લઈ લીધા છે, આ સાથે છે પણ એ નથી. મારે હારમાંથી શું છે આમાંથી? આમાં ઓલા જ છે, આ મોટી વસ્તુ. શું છે આનું? ફ્રેન્ડ, ગાયત્રીમાં પેર કેટલી મસ્ત મસ્ત ડિઝાઇનમાં છે. જો આ બધી પેરું છે અહીંથી આ બધી કલરમાં જો ગાયત્રીમાં મસ્ત મજાના બહુ મસ્ત પેર છે, વરકમાં છે. ચાલો ફ્રેન્ડ, રસ પીવા આવી જાઓ. બહુ તડકો લાગ્યો ને એટલે પી લઈએ એક એક ગ્લાસ કા. આવી જાઓ ઠંડો ઠંડો રસ પીવા માટે. ગાયત્રી મારી વસ્તુ લેવા તો એને આ ટી શર્ટ ધ્યાનમાં આવી ગયું, સરસ લાગે છે.
લાંબુ છે ને?
હા, નહીં માપનું જ છે.
આમ લાંબુ છે ને આમ?
નહીં, એટલું રેડી જ છે ને આમ તો મને સરખું લાગે છે, પછી તમે પહેરતા હોય તમને ખબર. જો મસ્ત મસ્ત ટી શર્ટ છે બરાબર. ગાયત્રીમાં શર્ટ ને ટી શર્ટ ને જોરદાર.
ફાકે
સારું લાગે છે.
ઉલટું જોઈએ.
હે નહીં ફ્રેન્ડ, એક આપણે શું કે વ્લોગર મળી ગયા છે, તો આપણે જાય છીએ એને મળવા.
મને આવું ન ગમે, આમ તો સફર.
તો હા, તો જો ઓળખતા જ હશો આ બેનને કદાચ, આ ભદ્રેશભાઈની. હા હા, વ્લોગ બનાવું છું એટલે. ફ્રેન્ડ, આપણે આવી ગયા ઘરે અને શું કહેવાય, મારે તો ડ્રેસ કાંઈ ન લીધો મારો. પછી મને એમ થયું જામ્યું નહીં બહુ, એટલે મેં કાંઈ વળી લીધો નહીં. અને પરેશે ટી શર્ટ લીધા છે કા ગાયત્રીમાં મસ્ત મળી જાય એમ તો. હાલતા ચાલતા એમ ટી શર્ટ ગમી ગયું, તો જે આ કલર લીધો એક આમાંથી લીધો, આજ તો ટમેટા ટમેટા કલર જેવો. જો કેવો લીધો. આ બે ટી શર્ટ લીધા કા, બસ પગલા લીધા મેં. જો પગલા પગલા લીધા અને સિકંજલી પીધી.
એને દિવાળીએ પગલા તો બહુ વાલા.
પછી ફટાકડા ન લઈ દીધા પરેશે મને. એક પછી એક છે ને ફ્રેન્ડ, આપણે કોમેન્ટ હતી એક ફ્રેન્ડની કે પ્લાસ્ટિકની ગવણી ન વાપરો. મેં કીધું મને ખબર છે ન વપરાય, ઓગળે પ્લાસ્ટિક એમ, પણ લેવાઈ ગઈ હતી એટલે પછી થોડાક સમય વાપરી. એટલે જો આપણે એનું કોમેન્ટનું પાલન કરી અને સ્ટીલની લેતા આવ્યા, પચાસ રૂપિયાની સ્ટીલની ડબલ જાળી વાળી કા. કાંઈ નહીં, ચાલો બસ જો એટલી વસ્તુ લાવ્યા છીએ અને એક મંગળસૂત્ર લીધું છે. પછી આપણે સવારમાં કહેતા હતા ને સાથિયા લેવાના, જો બે લીધા સાથિયા અને આમાં એક મંગળસૂત્ર લીધું છે આપણું. ચાલો એટલી વસ્તુ લીધી છે, બસ મજા આવી ગઈ ગાયત્રીમાં. ને ગાયત્રીમાં ન જઈને જ્યાં સુધી મને એમ થાય આપણે દિવાળી શું કહેવાય ખરીદી જ નથી કરી દિવાળીની એમ. ગાયત્રીમાં એકવાર જવું જ પડે તો જ એમ લાગે દિવાળી આવી એમ, બહુ મજા આવે એમ. કાંઈ નહીં, ચાલો તો ફ્રેન્ડ આપણે ગાયત્રીમાં આવીને થાકી ગયા હતા, પછી હુઈ ગયા, રખડી રખડીને થાકી ગયા હતા ગાયત્રીમાંથી, તો આવીને હુઈ ગયા. અને જો પરેશ મસ્ત મજાના ઘૂઘરા લઈ આવ્યા છે,
મસાલા પાવ.
મસાલા પાવ ને ઘૂઘરા લઈ આવ્યા છે કા. સોડા સોડા તો જો કે કાલની હતી, કઈ પીવાનો ટાઈમ મળ્યો ઓલા યાદ ન આવ્યું, ટાઈમ તો ઘણો છે અત્યારે છોકરાનો.
લો ચાલુ કર.
ચાલુ કરો, ચાલુ કરો. ચાલો ફ્રેન્ડ આવી જાઓ ઘૂઘરા ખાવા માટે. શર્ટ લીધું હતું ને ગાયત્રીમાંથી પહેર્યું, જો બહુ મસ્ત.
ઉભી રે, ઓલું તને બતાવો.
હા એ બહુ મસ્ત લાગે.
ઉભી રે, ઓલું બતાવો એક.
હા એ બતાવો, હાલો બહુ મસ્ત લાગતું ફ્રેન્ડ, ફ્રેશ આમ મસ્ત લાગે શું ફ્રેશ.
હે, હારો લાગે,
હા કે હા એ મસ્ત લાગે છે, બહુ સરસ, બે મસ્ત કલર આવી ગયા.
મસ્ત છે ને?
હા બહુ સરસ કલર આવી ગયા બે. વાહ ભાઈ વાહ, હજી પણવા જાવ તોય હાલે એમ છે.
તું સોને મારા.
અરે રે ઓ ઓ ઓ મને એમ થઈ ગયું. બોલો, મેં પરેશને એમ કીધું મારે ફૂલખણી લેવી તે એ મને શું કહીશ ખબર, તું ફૂલખણી જેવી તો છે.
એ મને કે તું ફૂલખણી જેવી જ છો કે. બોલો, તમે ફૂલખણી ન લઈ દીધી. મસ્ત લાગે છે ટી શર્ટ, સારું લાગે છે. કાંઈ નહીં, ચાલો વિડીયો અહીંયા આપણે પૂરો કરશું, વિડીયોને એન્ડ આપીશું. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કોશિશ કરશું કે આપણે રોજ વિડીયા બનાવી શકીએ ટાઈમ કાઢીને, એવું બધું છે. કાંઈ નહીં, ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. Bye bye. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.